શાસ્ત્રમાં સૂર્યને નવગ્રહોના રાજા કહેવામાં આવે છે. સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલે છે. આ કારણે દર મહિને સૂર્ય સંક્રાંતિ આવે છે. પરંતુ એક વર્ષમાં આવતી સૂર્યની બાર સંક્રાંતિઓમાંથી માત્ર મકર સંક્રાંતિનું જ વિશેષ મહત્ત્વ હોવાનું જણાય છે. ગ્રહોના રાજા સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ એટલે સૂર્યનું રાશિચક્ર બદલવું. એવી માન્યતા છે કે આ દિવસે દાન કરવાથી, ગંગા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી સો ગણું પુણ્ય મળે છે. આ દિવસે ભગવાન સૂર્યને કાળા તલ અને ગોળ અર્પણ કરીને પૂજા કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ગંગામાં સ્નાન કરવું, સૂર્યદેવની પૂજા કરવી અને તીર્થ સ્થળો પર દાન કરવાનું વિશેષ શુભ ફળ છે. આ પ્રસંગે આપેલું દાન સો ગણું પાછું મળે છે. મકર સંક્રાંતિના દિવસે તલનું ઘણું મહત્ત્વ છે. કહેવાય છે કે તલ મિશ્રિત પાણીથી સ્નાન કરવાથી અને તલના તેલથી શરીર પર માલિશ કરવાથી પુણ્ય ફળ મળે છે અને પાપોનો નાશ થાય છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ઉત્તરાયણ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે એટલે કે મંગળવારે છે. અને આ દિવસે ખાસ જોવા જઈએ તો મકરસંક્રાંતિ પાછળ એક લોકકથા એવી પણ છે કે મકર સંક્રાંતિના દિવસે જ ભીષ્મ પિતામહે પ્રાણ ત્યાગ્યા હતા. એની પાછળ એક પૌરાણિક કથા છે. તો આપણે જોઈએ તો મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે પોતાના પંચ ભૌતિક દેહનું બલિદાન આપવાનું પસંદ કર્યું હતું. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું અને જ્યારે ઉત્તરાયણનો સૂર્ય આથમ્યો ત્યારે જ તેમણે દેહ છોડ્યો હતો. સૂર્ય માત્ર મકર સંક્રાંતિના દિવસે જ ઉત્તરાયણને અસ્ત કરે છે અને આ સમયે વ્યક્તિ મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. એક લોકકથા એવી પણ છે કે મહારાજા સાગરના પુત્રોને પણ મોક્ષ મળ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે ગંગાજીએ મહારાજ સાગરના સાઠ હજાર પુત્રોને બચાવ્યા હતા અને મહારાજા સાગરના સાઠ હજાર પુત્રોએ ગંગાજી દ્વારા મોક્ષ મેળવ્યું અને ભગવાનના ધામમાં ગયા. એટલા માટે એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલે છે. આ વર્ષે મકરસંક્રાંતિ માટે અમુક રાશિઓ માટે દાન કરવાથી અક્ષય પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિ બે હજાર પચીસ અંગે આપણે જોઈએ તો ચૌદ જાન્યુઆરી સવારે આઠ છપ્પનથી બપોરે બાર પચાસ સુધીનો સમય મહાપુણ્યકાળ ગણાય છે અને મકર સંક્રાંતિનો પુણ્યકાળ જે મનુષ્યને રોગ, દોષ, દવા અને કરજમાંથી મુક્ત કરી શકે છે. આ સમયે કરેલ દાન કે પુણ્ય કે પવિત્ર નદીઓનું સ્નાન સહસ્ત્ર ગણું ફળ આપશે. rashi anusar dan કરવાથી પણ શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. સાથે સત્તા, યશ, માન, પ્રતિષ્ઠા અને ઉત્તમ આરોગ્યની પ્રાપ્તિ થાય છે.
અમુક ઉપાય એવા છે કે જો એ કરીએ તો એવું કીધું છે કે આપણા રોગો પણ દૂર થાય છે, કે ભાઈ તલના તેલની માલિશ કરવાથી, સૂર્ય સ્નાન કરવાથી શરીરના રોગોને નષ્ટ પામે છે. આ દિવસે તલ કે તલના તેલને સૂર્યપ્રકાશમાં તપાવી આ તેલના ઉપયોગથી કે તેની માલિશથી શરીરના રોગો નષ્ટ થાય છે. અને સૂર્યપ્રકાશમાં બેસી ગાયત્રી મંત્ર જાપ કે સૂર્યમંત્ર જાપ કરવાથી સિદ્ધિ, સફળતા અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે જે આપણી બાર રાશિ છે, આપણી જે બાર રાશિઓ છે એના માટે અમુક દાન છે કે ભાઈ બારે રાશિના જાતકોને જો rashi anusar dan કરે તો એમને વિશેષ ઘણું ફળ મળે છે. જેમ કે મેષ રાશિ છે તો મેષ રાશિને મસૂર દાળ, ગોળ, તલ, ઘઉં અને વસ્ત્રોનું દાન કરવું. વૃષભ રાશિને ચોખા, શ્વેત વસ્ત્ર અને ગાયોને ઘાસનું દાન કરવું. મિથુન રાશિ છે એને મગ અને ગોળ અને પૈસાનું દાન કરવું. કર્ક રાશિને ગાયોને ઘાસ, ચોખા કે દહીંનું દાન કરવું. સિંહ રાશિ છે એને ઘઉં, તલ અને ગોળનું દાન કરવું. કન્યા રાશિ છે એને મગ, ગોળ કે ફળોનું દાન કરવું. તુલા રાશિ છે એમને ચોખા, દહીં કે પૈસાનું દાન કરવું. વૃશ્ચિક રાશિ છે એમને તલ લાડુ, મસૂર દાળ કે તાંબા પાત્રનું દાન કરવું. ધન રાશિ છે એમને ચણા દાળ, ચણા કે કઠોળનું દાન કરવું. મકર રાશિ છે એને જૂના વસ્ત્રો, તલ કે તલના તેલનું દાન કરવું. કુંભ રાશિ છે એમને તલ, તલ ચીકી, લોખંડના વાસણો કે ગરમ કપડાનું દાન કરવું. મીન રાશિ છે એમને ચણા, કઠોળ, કેળા કે રેશમી વસ્ત્ર કે પૈસાનું દાન કરવું. આ પ્રકારે આ દિવસે બ્રાહ્મણોને અથવા ગરીબોને ઘઉં, કઠોળ, અનાજનું દાન, રેશમી વસ્ત્રો, કપડાનું દાન, ગાયોને ઘાસચારો, ચકલાને ચણ કે કૂતરાને રોટલીનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. જ્યારે સૂર્ય દેવતા આ જે ઉપાયો છે એ બધા કરીશું તો ચોક્કસ પ્રસન્ન થાય છે. ત્યારે રોગ અને ઋણમાંથી મુક્તિ મળે છે. સાથે જીવનમાં સત્તા, અધિકારી, યશ અને માન તેમજ સુખ સમૃદ્ધિમાં અને સંપત્તિમાં વધારો થાય છે. અને મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ વળે છે, તેથી જ ચૌદ જાન્યુઆરીથી ધનારક કમૂરતા પણ પૂરા થશે અને શુભ અને માંગલિક પ્રસંગો શરૂ થાય છે. ઓલરેડી એના એના ઉપર મેં video બનાવી દીધું છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આપ સૌને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.